કેમ છો બધા મજામાં મિત્રો આજે તમે બધા મને વિશ કરવા આવ્યા છો એ બધા આપનો ખૂબ ખૂબ આભાર કાલે રાત્રે એટલે કે એકત્રીસ તારીખે મહેસાણા જિલ્લાના વડનગર જોડે મારું પ્રોગ્રામ હતો જગાપુરા ગામે જે આખી રાત પ્રોગ્રામ ચાલ્યો અને ત્યાં જગાપુરા ગામના અને દરેક ઘણા બધા વિશ કર્યું ત્યાં બાર વાગે કાપી મારી બર્થડેની તો એ સૌનો પણ ખૂબ ખૂબ આભાર આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર આપ લોકો અહીંયા આવ્યા છો મને બર્થડે વિશ કરવા તો મિત્રો ત્રણ સાડા ત્રણ વાગ્યા સુધી પ્રોગ્રામ ચાલ્યો ત્યારબાદ અમે લોકો ઘરે આવ્યા પાંચ સાડા પાંચે અને ઘરે આવીને ચાર નાસ્તો કરીને અમે લોકો અમે લોકો આરામ કર્યો ને હું ઉઠ્યો અને પછી ઘણા બધા અમારા સલોની બેન અમારા બેન અને બધા ઘણા બધા મિત્રો મને ત્યાં ઘરે પણ કેક લઈને આવ્યા તો બ્રશ બ્રશ કરીને કે કેક કાપી અને પછી સમાચાર મળ્યા મેં ફોન ઓન કર્યો સમાચાર મળે કે ડીસા તાલુકાના ધુવા ગામમાં કોઈ ફટકડાની ફેક્ટરીમાં અઢાર લોકો મૃત્યુ પામ્યા એ સમાચાર જાણીને ઘણું દુઃખ થયું અને આજે અહીંયા ઓરઘોડાસર રોડ પર આ ફાર્મમાં બંડે મારું ઉજવવાનો હતો પણ આ સમાચાર સાંભળીને મને ઘણું દુઃખ થયું અને મને થયું કે ભાઈ આવા દુઃખદ સમાચાર હોય અને હું અહીંયા બર્થડે સેલિબ્રેટ કરું એ બહુ સારી વાત ના કહેવાય એટલા માટે તમે લોકો તમારો પ્રેમ છે તમે લોકો અહીંયા આવ્યા છો મને બર્થ ડે વિશ કરવા પણ આપણે મારો બર્થડે આજે ઉજવવાનો નથી તમે લોકો કેક લઈને આવ્યા આવશો પણ આવા સમાચાર મળ્યા એટલે હું બર્થડે ઉજવવાનો નથી અને જે જે લોકો મૃત્યુ પામ્યા છે એને ભગવાન તમે આત્માની શાંતિ આપે અને જે જે ઈજા થયા છે એ જલ્દી સાજા થઈ જાય એવી ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ અને બીજું દરેક જણને વિનંતી પ્લીઝ થોડી વાર માટે ઊભા થઈ જાઓ જે લોકો ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગીને મૃત્યુ પામ્યા છે એમના માટે આપણે બે મીટ માટે મૌન પાડીશું જોઈને તમે માણસાઈ પોતાના જન્મ દિવસ નો આનંદ પોતાના જન્મ ખુશી એ નથી ઉજવી શકતા એ માણસો ને દરેક માણસો ને દરેક સમાજના લોકોને એટલો બધો પ્રેમ કરે છે અને એ જ માણસ સુપરસ્ટાર થઈ શકે જે માણસ રાજકારણ ને ટિકિટ હોય જે માણસ રાજકારણ થી દૂર રહેવાની વાત કરતો હોય એને એને તમામ છે સંભાવનાઓ છે છતાં પણ દૂર રહી અને લોકોની વચ્ચે એકદમ જમીન થી જડાયેલા અત્યારે તો કોઈ માણસ પંચાયત નો સભ્ય થઈ જાય ને તો કોલર ઊંચો કરીને ફરતો હોય છે એના કોલર ઊંચા થઈ જાય એનો એના હાવભાવ બદલાઈ જાય એના ચાલવાનું બદલી જાય એટલા માટે થાય છે આપણે બધા એમની સાથે ઓળઘોળ એટલા બધા છીએ એમને એટલો બધો હેત પ્રેમ કરીએ છીએ એ પ્રેમ કરવાને લાયક છે કારણ કે ત્યાં બધું છે અને દુઃખ એમને લાગ્યું છે કાળજામાં ચોટ એમને લાગી છે

નિયા બિલકુલ દચકા ખાતી હતી બિલકુલ ખતમ થઈ રહી હતી અને એ વખત વિક્રમભાઈ આવ્યા અને એક પછી એક ફિલ્મ ચાલવા લાગી જી હા વિક્રમ ઠાકરનો જે આગામી ફિલ્મ આ મહિનામાં રિલીઝ થવા જઈ રહી છું એ ફિલ્મની ટીમ અહીંયા આપી વચ્ચે છે એમને વિનંતી કરું મંચુકરા આવે ડિરેક્ટર સુધીરેવાપરા કે કેમેરામાં પ્રેમભાઈ ઘડવી બહુ દિગ્ગજ અભિનેતા રાઇટર અને આ ફિલ્મના ડિરેક્ટર સાથે સથેવન રવિભાઈ અમારા પ્રોડક્શન મેનેજર નીતીનભાઈ

આખી રાત ચાલ્યો અને ત્યાં જગાપુરા ગામના અને દરેક ઘણા બધા આગેવાનોએ મને વિશ કર્યું ત્યાં બાર વાગે કેક કાપી મારી બર્થડેની તો એ સૌનો પણ ખૂબ ખૂબ આભાર આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર આપ લોકો અહીંયા આવ્યા છો મને બર્થડે વિશ કરવા તો મિત્રો ત્રણ સાડા ત્રણ વાગ્યા સુધી પ્રોગ્રામ ચાલ્યો ત્યારબાદ અમે લોકો ઘરે આવ્યા પાંચ સાડા પાંચે અને ઘરે આવીને ચા નાસ્તો કરીને અમે લોકો અમે લોકો આરામ કર્યો ને અમે સવારે આશરે દસ બાર બાર વાગે ને હા બાર એક વાગે હું ઉઠ્યો ને પછી ઘણા બધા અમારા સલોની બેન અમારા બેન ને બધા ઘણા બધા મિત્રો મને ત્યાં ઘરે પણ કેક લઈને આવ્યા તો બ્રશ બ્રશ કરીને કે કેક કાપી અને પછી સમાચાર મળ્યા મેં ફોન ઓન કર્યો સમાચાર મળે કે ડીસા તાલુકાના ધુવા ગામમાં કોઈ ફટાકડાની ફેક્ટરીમાં અઢાર લોકો મૃત્યુ પામ્યા એ સમાચાર જાણીને ઘણું દુઃખ થયું અને આજે અહીંયા ઓર ઘોડાસર રોડ પર આ ફાર્મમાં બંડી મારું ઉજવવાનો હતો પણ આ સમાચાર સાંભળીને મને ઘણું દુઃખ થયું અને મને થયું કે ભાઈ આવા દુઃખદ સમાચાર હોય અને હું અહીંયા બર્થડે સેલિબ્રેટ કરું એ બહુ સારી વાત ના કહેવાય એટલા માટે તમે લોકો તમારો પ્રેમ છે તમે લોકો અહીંયા આવ્યા છો મને બર્થડે વિશ કરવા પણ આપણે મારો બર્થડે આજે ઉજવવાનો નથી તમે લોકો કેક લઈને આવ્યા છો પણ આવા સમાચાર મળ્યા એટલે હું બર્થડે ઉજવવાનો નથી અને જે જે લોકો મૃત્યુ પામ્યા છે એને ભગવાન એમની આત્માને શાંતિ આપે અને જે જે ઇજાગ્રસ્ત થયા છે એ જલ્દી સાજા થઈ જાય એવી ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ અને બીજું દરેક જણને વિનંતી પ્લીઝ થોડી વાર માટે ઊભા થઈ જાઓ જે જે લોકો ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગીને મૃત્યુ પામ્યા છે એમના માટે આપણે બે મિનિટ માટે મૌન પાડીશું અમારા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો